વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર આગળ વધીએ તો ઉદાહરણ નંબર 14 સરવાળા શોધવાના છે. એમાં દાખલા નંબર 1માં પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો બતાવવાનો છે. તો પ્રથમ એક પૂર્ણાંક સંખ્યાઓ 1, 2, 3, 4 એવી રીતે આવે, તો આપણે એની શ્રેણી બનાવીએ તો એસ 1000 પદ 1, 2, 3 ને છેલ્લું પદ કયું થાય? 1000 થાય. 1000 પદનો સરવાળો આપણે શોધવાનો છે. તો મિત્રો, લાસ્ટ પદ આપણને આપેલું છે, તો એન છેદમાં 2 એસ એન બરાબર એન છેદમાં 2 એ વત્તા એન નો ઉપયોગ કરતા આપણને દાખલાની અંદર જ્યારે એલ આપેલું હોય ત્યારે મેં તમને સૂત્ર વખતે સમજાવેલું હતું કે જો એલ આપેલું હોય તો આપણે એલવાળા સૂત્રનો ઉપયોગ કરવો પડે. તો 1000 ભાગ્યા 2, એ એટલે 1 પહેલું પદ અને એલ એટલે 1000, તો 1000 ભાગ્યા 2 એટલે 500, 1001 થાય. 1001ને 500 વડે ગુણીએ તો 500 500 એટલે 5500 જવાબ આવે. આમ પ્રથમ 1000 સંખ્યાનો સરવાળો ધન પૂર્ણાંકનો સરવાળો કીધો છે તો 5,00,500 થાય, બરાબર. પછી પ્રથમ એન ધન પૂર્ણાંક સંખ્યાઓ, તો આમાં જેમ આપણે 1000 લીધા હતા એમ હવે એના વળી પાછું સૂત્ર લખીને એન લેવાનું, એનું એ સૂત્ર આવશે, બીજું કાંઈ નહીં. એન છેદમાં 2 આપણને લાસ્ટ પદ એન આપેલું છે, તો એન છેદમાં 2 એ વત્તા એલ એ સૂત્ર લઈએ તો એનની જગ્યાએ એન જ લેવાના છે, કારણ કે બીજું આપીને અહીંયા આપણે 1000 લીધા હતા પણ અહીંયા એન જ લેવાના. એન ભાગ્યા 2 અને 1 વત્તા, સોરી, એની જગ્યાએ 1 છે, એ પ્રથમ પદ 1 વત્તા એન બરાબર છે, તો એની જગ્યાએ એન જ આવશે, એલની જગ્યાએ શું આવશે? એન. તો એલ લાસ્ટ પદ છે એન, તો એન આવશે, એલની જગ્યાએ એન મૂકી દઈએ આ જ સૂત્રનો ઉપયોગ કરીને. તો એન ગુણ્યા આખો કૌંસ એટલે એન ગુણ્યા આખો કૌંસ એમને આ 2 છે કોમનમાં આવી જશે, છેદમાં 2, બસ આ એનો જવાબ. હવે કોઈ સાદુરૂપ થતું નથી અને કોઈ જવાબ થશે નહીં. આમ ગુણવા તો ગુણી શકાય. હજી એન વત્તા 1 વત્તા એનનો વર્ગ એ કરો તો પણ સાચું પડે, બરાબર છે ને? આમ મૂકી દે તો પણ સાચું પડે ને એક પહેલો એન લખો ને પછી એક વખત કરો તો સાચું પડે, બીજો કોઈ આનો જવાબ આવશે નહીં. એટલે એન કૌંસમાં 1 વત્તા એન છેદમાં 2 એ એન પદોનો સરવાળો થશે. એકદમ ઇઝી ને સરળ છે. સૂત્ર એલ વાળું મૂકી દો અને એલની જગ્યાએ એન મૂકી દો. હવે સાદુરૂપ થતું નથી બસ. તો એન ગુણ્યા આખો કૌંસ અને નીચે 2 કોમન લખી નાખો, એ તમારો જવાબ આવશે. દાખલા નંબર 15, એન બરાબર 3 વત્તા 2 એન હોવાથી પ્રથમ સંખ્યાની યાદીમાં પ્રથમ 24 પદોનો સરવાળો શોધવાનો છે. હવે એન વત્તા 3 વત્તા 2n છે, તો આપણે પ્રથમ સંખ્યાઓ લઈએ a1 a2 3, તો આપણે એક શ્રેણી બનશે. તો શ્રેણી બનાવી લઈએ a1 a2 3 પર. a1 એટલે પહેલી સંખ્યા એ લઈએ, એની જગ્યાએ એનની જગ્યાએ એ લઈએ, તો આ 3 વત્તા 2n છે, તો 3 વત્તા 2 1 થશે એનની જગ્યાએ, તો 2 1 2 3 5. પછી હવે આપણે એનની જગ્યાએ શું લઈશું? 2, તો અહીંયા 2 મૂકશું, 2 2 4, 4 ને 3 7. હવે એનની જગ્યાએ કેટલા લઈશું? 3, તો 3 2 6, 6 3 9. વળી આપણે એની જગ્યાએ કેટલા લઈશું? 4. આ સૂત્રમાં કિંમત મૂકી દેવાય, એની જગ્યાએ 4, 4 2 8 ને 3 11. આપણે 1 2 3 સંખ્યા લેતા જવાની અને એની જગ્યાએ મૂકતા જવાની, એટલે જે શ્રેણી બનશે 5 7 9 11 શ્રેણી બની. હવે આપણે સૂત્ર મૂકી દઈએ એસ એન વાળું કે એન છેદમાં 2 2 એ વત્તા એન છેદમાં માઇનસ 1 ડી વાળું, અને કિંમત મૂકી દો એ બરાબર 5, ડી બરાબર 7 ઓછા 5 2, એન બરાબર 24 શોધવાના છે, એસ એન બરાબર સરવાળો શોધવાનો છે, એન બરાબર 24 આપેલા છે. કિંમત મૂકી દીધી તો 24 ભાગ્યા 2, એન બરાબર 24 છે, 2 એટલે 5, 2 ગુણ્યા 5 એ 24 ઓછા 1, ડી બરાબર 2, તો 12 ભાગ્યા 2, 24 ભાગ્યા 2 એટલે 12, 5 દુ 10, અમે 24માંથી 1 જાય 23, 23 દુ 46, 46 10 56 ગુણ્યા 12, 672 જવાબ આવે. તો આ રીતે 15મો દાખલો થાય, એકદમ ઇઝી અને સરળ છે. 16મો દાખલો, ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવી, તો તેઓ માને છે કે દરેક વર્ષે ઉત્પાદક ટીવીની સંખ્યા એક સમાન વધવી જોઈએ. દરેક વર્ષે કેટલી વધવી જોઈએ? એક સમાન વધવી જોઈએ. તો એને લખ્યું છે કે પ્રથમ વર્ષે ટીવીની સંખ્યા કેટલી થાય, બરાબર છે? તો પ્રથમ વર્ષનું ઉત્પાદન આપણે શોધીએ. હવે A3, ત્રીજું વર્ષ એટલે A3 બરાબર 600 અને સાતમું વર્ષ એટલે A7 બરાબર 700. તો A3ને કહેવાય એ વત્તા 2D, ત્રીજું પદ એટલે એ વત્તા 2D બરાબર 600 અને સાતમું પદ એટલે એ વત્તા 6D બરાબર 700, બરાબર છે? તમે ભણી ગયા છીએ. બંનેનું સમીકરણ લોપની રીતે કરો, એ વત્તા 2D 600 અને એ વત્તા 6D 700. સમીકરણની લોપની રીતે કરીએ તો 6D એ ઉડી જાય, 6માંથી 2 જાય 4 માઇનસ 700માંથી 600 જાય માઇનસ 100, માઇનસ 100 ભાગ્યા માઇનસ 4 બરાબર પ્લસ 25 આવે. પ્લસ કેવા આવે? 25 આવે. તો આપણને 25 મળશે. તો ડી બરાબર 25 મળ્યા. આપણે એ શોધવાનો છે, એટલે એ બરાબર શોધીએ તો કોઈ પણ સમીકરણમાં તમે ડી બરાબર 25 મૂકી દો. તો પહેલા સમીકરણમાં આપણે અહીંયા 25 મૂકી દો, 25 દુ 50, 50 આ બાજુ લેવાની 550 આવે, 25 દુ 50 અને 600 છે તો 50 બાજુ લઈ બાદ થઈ ગયા, એ બરાબર 550. એટલે પહેલું વર્ષ એટલે એ, તો પહેલા વર્ષનું ઉત્પાદન 550 ટીવી થાય. હવે એ 10મા પદનું છે, એટલે 10મું પદ કિંમત મૂકી દો. એ અને ડીની બે આપણી કને છે કિંમત, બસ 10મું પદ એટલે એ વત્તા 9 ડી, એમાં એની કિંમત 550, ડીની કિંમત 25, 25 9 225, 550, 750 થાય. એકદમ ઇઝી અને સરળ. હવે એવી રીતે તમે સાતમા વર્ષે કુલ ઉત્પાદન પૂછ્યું છે, એટલે આની 10મા વર્ષે ઉત્પાદન પૂછ્યું તો આમાં કુલ શબ્દ વાપરે છે, એ ધ્યાનમાં રાખવાનો. આમાં ખાલી 10મા વર્ષે પહેલા વર્ષે કીધું એટલે આપણે આ સૂત્રનો ઉપયોગ કર્યો, પણ કુલ ઉત્પાદનમાં એટલે સરવાળો હોય એટલે અમારે સરવાળાનું સૂત્ર વાપરવું પડે એસએન વાળું. તો એસએન બરાબર S7 7 વર્ષે 7 છેદમાં 2 એન બરાબર 2 ગુણ્યા 550 વત્તા એન બરાબર 7 છે માઇનસ 1 ગુણ્યા ડી બરાબર 25 આપણે શોધ્યા છે 25, તો 550 ગુણ્યા 2 એટલે 1100 ને 7માંથી 1 જ્યારે 6 ને 25 છ 150, 150 વત્તા 1100 એટલે 1650 ભાગ્યા 2 અને એને ગુણ્યા 7 એટલે 4375 ટીવીનું ઉત્પાદન સાતમા વર્ષે કુલ થાય. પહેલાં બે વર્ષમાં ત્રણ ત્રણ જવાબ શોધવાના હતા. પહેલાં અને બીજામાં કેટલામે વર્ષે થાય છે એટલે એમાં મૂળ પદ શોધીને આપણે દાખલો કર્યો. જ્યારે છેલ્લા જવાબમાં ટોટલ કેટલું ઉત્પાદન થયું એટલે એસએન વાળો સૂત્ર વાપરીને આપણે દાખલાનો જવાબ શોધ્યો. તો મિત્રો, ઉદાહરણ પૂરા થયા. નેક્સ્ટ વિડીયોમાં 5.3ના આપણે દાખલા ગણશું. બધાએ તો નહીં ગણીએ, પણ જે અગત્યના છે એવા દાખલા ગણશું અને પછી આ સ્વાધ્યાય પૂરું કરશું. તો જય સિયારામ, જય દ્વારિકાધીશ. આવજો, જય સિયારામ.